ઉપર આપણે એકત્રિત થયા છે માતાજીની આરાધના કરવા માટે. યુનાઇટેડ વે વર્ષો વર્ષથી આ ગરબાનું આયોજન કરી રહ્યા છે અને આપ સર્વે જાણો છો કે જ્યારે જ્યારે ગરબાનું આયોજન કરવામાં આવ્યું છે ત્યારે વ્યવસ્થિતપણે બધી વ્યવસ્થા કરવામાં આવે છે. છતાં બી આ વર્ષે વરસાદનું જે વિઘ્ન આવ્યું અને એના લીધે અઢી મહિના ઉપરથી આખી ટીમ જે મહેનત કરી રહી હતી, એ છેલ્લા ત્રણ દિવસમાં જે વરસાદ પડ્યો એની અંદર માત્ર યુનાઇટેડ વેનો ગ્રાઉન્ડ નહીં પણ વડોદરાના દરેક.